ડીસા તાલુકાના લોરવાડા ગામમાં શ્રી નકળંગ ભગવાનની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસના ત્રણ દિવસ લગાતાર પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત લોરવાડા ગ્રામજનોના સહકારથી નકળંગ ભગવાનની પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. લોરવાડા ગામના વડીલો, યુવકો અને અઢારેય આલમના સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું. સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ દિવસે શ્રી નકળંગ ભગવાનની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. તારીખ અઠ્યાવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિ. લોરવાડા ગામમાં પ્રતિષ્ઠામાં ત્રણ દિવસ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
જય માતાજી. તો આજે આપણે આવી ગયા છે લોરવાડા ગામમાં, જે નકળંગ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ તારીખ. તો આપણે આ બધા ગ્રામજનો ઉપસ્થિત છે. તો આપણે પૂછ્યું કે કઈ રીતે આયોજન કરેલું છે. તો આપણે પહેલો પ્રશ્ન કરશું ટીનુભાને કે ટીનુભા, ટીકુભા, તો આપણે કઈ રીતનું આયોજન કરેલું છે, કેટલા દિવસનું છે?
અમારે લોરવાડા ગામમાં છવ્વીસ તારીખનું આયોજન ચાલુ થાય છે, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ. છવ્વીસ તારીખના દાડે હોજના લોક ડાયરો રાખેલો છે, સત્યાવીસ તારીખનો સંત મેળાવડો અને સવારમાં શોભાયાત્રા નીકળશે સત્યાવીસ તારીખ આખા ગામની અંદર. અને તમામ લોરવાડા સમસ્ત ગામ તરફથી રાખવામાં આવે છે આ પ્રોગ્રામ. અને જમવાના વ્યવસ્થા રાખેલી છે ત્રણ ત્રણ દિવસ.
તો કેટલા દિવસથી આયોજન તમે કરી રહ્યા છો બધું?
આજ દસ પંદર દિવસથી આયોજન કરી રહ્યા છે.
આમ કેટલા બધા ગામજનો ભેગા થઈને કરો છો કે
સમસ્ત લોરવાડા ગ્રામ?
આમ ચલો, તમારા અંદર ઉત્સાહ ચલો હશે અંદર?
બધાને બહુ ઉત્સાહ છે.
કે પેલો તમે પ્રતિષ્ઠા છે કે થયેલી આગળ?
આગળ થયેલી છે.
બીજી
આ તીસરી.
તો આમ કેવું આમ લાગે છે કે પબ્લિક કે પ્રમાણે આવશે ને આયોજન કેવી પ્રમાણે થશે ને તમારે જે આ જે છે મોટિયાળા છોકરાઓ બધા કેવી રીતે આમ જાગૃત છે અંદર?
બહુ અમારે છોકરાઓ બહુ જાગૃત છે. આજ પંદર દિવસથી રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને બહુ અમારા ગામનો સાથ સહકાર છે બહુ અમારા ગામ.
તો મિત્રો, આ લોરવાડા ગામમાં બધા ગામજનોનો સહમતથી આ પ્રતિષ્ઠા થઈ રહી છે નકળંગ ભગવાનની. તો સૌને ભાવપૂર્વક આમંત્રણ, પધારજો છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ તારીખ. જય માતાજી.
જય નકળંગ
ભગવાન કી જય. તો જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે લોરવાડા ગામમાં, જ્યાં નકળંગ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવે છે. તો આપણે આજે લોરવાડા ગામના મહારાજ છે તેમને પ્રશ્ન પૂછીશ કે કેવી રીતે આયોજન કરવામાં આવે છે, તો બતાવશો તમે.
શ્રી ગામ લોરવાડા આના નકળંગ ભગવાનના ધામમાં અમારા ગામના લોકો બધાય ગામ ભાઈઓ અને થઈ અને ભગવાન નકળંગ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો યજ્ઞ, પંચકુંડી યજ્ઞ છે અને એ યજ્ઞની અંદર બધું ભગવાનનું કાર્ય પરિપૂર્ણ કરવાનું છે સુખ શાંતિથી અને ભગવાનની દયા અને ભગવાનનો લાભ લેવાનો છે સૌ ભાઈઓને અમારે. તે શ્રી ગામ લોરવાડામાં અંદર નકળંગ ભગવાન ધામની અંદર આ કાર્ય પણ પરિપૂર્ણ કરવાનું છે.
તો કેટલા દિવસથી આયોજન થઈ રહ્યું છે ને ક- કેટલા માણસો અને તમે જોડાયેલા છે અંદર?
અહીંયા માણસોનો તો કોઈ પાર જ નથી અમારે સભ્યનો તો, બરાબર. આખા ગામના અને આજુબાજુના ગામડાઓ, સગાવાલા, સંબંધીઓ, બધા ભાઈઓ બધા અહીંયા આવવાના છે. છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસનો પ્રોગ્રામ છે યજ્ઞનો, પ્રાણ પ્રતિષ્ઠાનો યજ્ઞનો ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. છેલ્લી અઠ્યાવીસ તારીખે પરિપૂર્ણ.
આ કેવી રીતે આયોજન કરવામાં આવે છે, કેવી રીતના સ્ટેજ પ્રોગ્રામ છે એ બતાવશો?
બધા પ્રોગ્રામો રાખેલા જ છે. ભજન, ભાવના, સત્સંગત, બધું ભાવ ભજન ને બધું રાખેલું જ છે. સર્વ કાર્ય માટે પધારશો સર્વદે. બીજું કોઈ બોલ?
તો મિત્રો, આ રીતે આયોજન કરવામાં આવે છે, તો તમામ સૌ સૌને આ ભાવભર્યું આમંત્રણ છે લોરવાડા ગામમાં નકળંગ ભગવાનની પ્રતિષ્ઠામાં. તો સૌ પધારજો.
સૌ પધારશો.
જય માતાજી.